જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા નાણાકીય વર્ષ 2024-25માં હાથ ધરવામાં આવનાર અલગ અલગ વિવિધ જગ્યાઓની ભરતી વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકારના આગામી 10 વર્ષ માટેનું ભરતી કેલેન્ડર આખરી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જે અન્વયે 2023ના કેલેન્ડર મુજબ જુદા જુદા બિનતાંત્રિક સંવર્ગોની ભરવાની થતી જગ્યાઓ માટે મંડળને મળેલ બિનતાંત્રિક સંવર્ગોની સીધી ભરતી માટેના માગણાપત્રોની ચકાસણી કરી નીચે દર્શાવ્યા મુજબના ખાતાના વડાઓની કચેરીના વર્ગ 3ના બિનતાંત્રિક સંવર્ગોની ભરતી માટે જાહેરાત પ્રસિદ્ધ કરી ભરતી પ્રક્રિયા હાથ પૂર્ણ કરવાની કામગીરીનું આયોજન છે. અહીં તમે જોઈ શકો છો, સામાન્ય વહીવટ વિભાગ માટે જાહેરાત ક્રમાંક આપેલો છે. આ ઓફિસ આસિસ્ટન્ટની 200 જગ્યાઓ પર ગુજરાત જાહેર સેવા આયોગ ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3 10 જગ્યાઓ. વિવિધ ખાતાઓની કચેરીઓમાં હેડ ક્લાર્ક છે, સિનિયર ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક. અહીં તમે જોઈ શકો છો, 200 જગ્યા છે હેડ ક્લાર્કની, સિનિયર ક્લાર્ક 586, જુનિયર ક્લાર્ક 2197. મહેસૂલ વિભાગની વાત કરીશું, હેઠળ સર્વે કલેક્ટરની કચેરી, મહેસૂલ વિભાગના નિયંત્રણના હેઠળની સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ અને નોંધણી સર નિરીક્ષકની કચેરી ગાંધીનગર, જેમાં જાહેરાત ક્રમાંક મહેસૂલ વર્ગ 3 કચેરી અધિક્ષક, મહેસૂલ ક્લાર્ક વર્ગ 3 માટે 590 જગ્યા છે અને કચેરી અધિક્ષક માટે 14. તો કે માગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને વર્ષ 2024માં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે વાત કરીશું નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા વિભાગમાં, તો જેમાં વિભાગીય હિસાબની જગ્યાઓ 18 છે. માગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને જાહેરાત 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે વાત કરીશું નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પ વિભાગના નિયંત્રણ હેઠળની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડમાં મદદનીશ અધિક્ષકની જગ્યાઓ 19 છે. માગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને વર્ષ 2024માં એની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના નિયંત્રણ હેઠળની કમિશનરશ્રીની મત્સ્ય ઉદ્યોગ કાર્યાલય અધિક્ષક જગ્યા 1 છે. માંગણીની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. વન વિભાગમાં વાત કરીશું, હિસાબની 15 જગ્યાઓ છે. માંગણીની જે કામગીરી ચાલુ છે અને 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે કાયદા વિભાગના હેઠળની કચેરીમાં હિસાબની નિરીક્ષક 11 જગ્યાઓ છે. માગણી પત્રકની કામગીરી ચાલુ છે અને 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે બંદરો અને વાહન વ્યવહાર વિભાગમાં જનસંપર્ક અધિકારી 6 જગ્યાઓ છે. માંગણી અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને વર્ષ 2024માં પૂર્ણ ભરતી જાહેરાત કરવામાં આવશે. એ રીતે વન વિભાગમાં જુનિયર એકાઉન્ટ આસિસ્ટન્ટ 7 જગ્યાઓ છે. માગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને 2024માં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે વાત કરીશું શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળ કમિશનર મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેટિવ, જેમાં મ્યુનિસિપલ ડેપ્યુટી એકાઉન્ટન્ટ 100 જગ્યાઓ છે. માંગણા અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે નાણાં વિભાગમાં સબ ઓડિટર, સબ એકાઉન્ટન્ટ 106 જગ્યાઓ છે. માંગણી પત્રકનું પૂર્ણતાની કામગીરી ચાલુ છે. 2024માં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે નાણાં વિભાગના નિયંત્રણ હેઠળની નિયામક શ્રી હિસાબ અને તિજોરીમાં એકાઉન્ટન્ટ 150 જગ્યાઓ છે, જેમાં માંગણી પત્રકની કામગીરી પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે ગૃહ વિભાગની હેઠળ નિયામક નશાબંધી અને આબકારીમાં કોન્સ્ટેબલ 157 જગ્યાઓ છે, જેમાં માંગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને વર્ષ 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. વન વિભાગ, પર્યાવરણ વિભાગમાં ફોરેસ્ટર, એમાં 140 જગ્યાઓ છે. માંગણી પત્રક અંગેની કામગીરી ચાલુ છે અને જાહેરાત 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. મહેસૂલ વિભાગમાં નિયંત્રણ હેઠળમાં સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 45 જગ્યાઓ, માંગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ અને વર્ષ 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે વાત કરીશું મહેસૂલ વિભાગના હેઠળની નોંધણીસર નિરીક્ષકની કચેરી સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2 કુલ 53 જગ્યાઓ છે. માંગણી અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને 2024માં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ પ્રોબેશન ઓફિસર 60 જગ્યાઓ છે. માંગણી પત્રકની કામગીરી ચાલુ છે અને 2024માં જાહેરાત પ્રસારિત કરવામાં આવશે અથવા તો જાહેર કરવામાં આવશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયંત્રણ હેઠળની નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતું સમાજ કલ્યાણ નિરીક્ષક 102 જગ્યાઓ છે, જેમાં માંગણી પત્રકની કામગીરી ચાલુ છે. 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના હેઠળની એમાં સમાજ કલ્યાણ નિરીક્ષક 46 જગ્યાઓ છે, જે માંગણી અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે. 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. શ્રમ રોજગાર અને કૌશલ્ય હેઠળ મદદનીશ સરકારી શ્રમ અધિકારી 66 જગ્યાઓ છે. માંગણી અંગેની કામગીરી ચાલુ છે અને 2024માં પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે સામાજિક ન્યાય વિભાગમાં મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી ચાર જગ્યાઓ છે, જેમાં પણ માગણાની પૂર્ણતાની કામગીરી ચાલુ છે. 2024માં જાહેરાત પ્રસારિત કરવામાં આવશે. એ રીતે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયંત્રણ હેઠળની નિયામક શ્રેણીની સમાજ સુરક્ષા ખાતામાં મદદનીશ શિક્ષક બહેરા મૂંગા માટેનો 18 જગ્યાઓ છે. માગણા પત્રકની કામગીરી પૂર્ણતાની ચારે છે અને 2024માં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયંત્રણ હેઠળની કચેરીમાં મદદનીશ શિક્ષક અપંગ બાળકો માટેના ત્રણ જગ્યાઓ છે. માંગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે. 2024માં પ્રસિદ્ધ કરવામાં. એ રીતે સામાજિક ન્યાય અને વિભાગમાં મદદનીશ અંધ બાળકો માટે આઠ જગ્યાઓ છે. માગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે. 2024માં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગમાં મદદનીશ શિક્ષક, જેમાં માગણી પત્રક અંગેની પૂર્ણતા કામગીરી ચાલુ છે અને 2024માં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. એ રીતે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળમાં મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, જેમાં માગણી સાત જગ્યાઓ છે. માગણી પત્રક અંગેની પૂર્ણતાની કામગીરી ચાલુ છે અને 2024માં જાહેર કરવામાં આવશે.
હવે વાત કરીશું 10 વર્ષીય ભરતી કેલેન્ડર મુજબ ભરવાની થતા જુદા બિનતાંત્રિક સંવર્ગોની જગ્યા માટે ઘણા પત્રકો વિભાગ તરફથી મંડળને મળેલ છે. તે માગણી પત્રકની ચકાસણી કરી યોગ્ય જણાય સક્ષમ કક્ષાએ મંજૂરી મેળવીને ભરતી પ્રક્રિયા મંડળ દ્વારા હાથ ધરવામાં આવે છે. જેમાં ઘણા પત્રકોની વિગતો મંડળને મળેલ છે, તેની વિગતો મુજબ નીચે મુજબ છે. જેમાં ઘણા પત્રકો મંડળને મળેલ નથી તેવા તેમાં કેલેન્ડર 2000 વર્ષ 2024ની વર્ષમાં ભરવાની થતી જગ્યાઓ માટે બિનતાંત્રિક સંવર્ગની સીધી ભરતી માટેની માગણી પત્રકો જે તે વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ મંડળને મળ્યાથી ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. હવે તાંત્રિકમાં નાણાકીય વર્ષ 2024 દરમિયાન જે સંવર્ગની ભરતી પ્રક્રિયા પૂર્ણ છે તેની કામગીરી, તો અહીં જે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ તેની વિગત આપેલી છે મિત્રો, જે તમે અહીં જોઈ શકો છો. હવે વાત કરીશું નાણાકીય 2024-25માં હાથ ધરવામાં આવનાર તાંત્રિક સંવર્ગોની કામગીરી અંગેની વિગતો. તો 10 વર્ષીય ભરતી કેલેન્ડરમાં 21, 22 અને 23ના કેલેન્ડર વર્ષમાં ભરવાની જુદા જુદા તાંત્રિક સંવર્ગની જગ્યા માટે મંડળને માંગણી પત્ર મળેલ છે, પરંતુ તે કેટલીક પૂર્ણતા મેળવી જાહેરાત પ્રસિદ્ધ કરી આગળની ભરતી પ્રક્રિયા હાથ ધરવાની થાય છે. તેવા સંવર્ગોની વિગતો અહીં તમે જોઈ શકો છો. કૃષિ વિભાગમાં બાગાયતની બાગાયત નિરીક્ષક, કૃષિ કલ્યાણમાં જેમાં બાગાયતના મદનીશ જેમાં 17 જગ્યાઓ છે. કૃષિ કલ્યાણમાં ચાર ખેતી મદનીશ 436, વિદ્યુત પેટા સહાયક વિદ્યુત કચેરીમાં 35 જગ્યાઓ છે. અન્ન નાગરિક પાણી પુરવઠા વન વિભાગ, સામાન્ય વહીવટ વિભાગમાં જે તમે જુનિયર નિરીક્ષક સર્વેયર 100 જગ્યાઓ છે. લાઇબ્રેરીમાં એક જગ્યા, જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. ટેકનિશિયન માટે આરોગ્ય કલ્યાણ વિભાગમાં અલગ અલગ ભરતીઓ છે, જે અહીં તમે જોઈ શકો છો. આરોગ્ય પરિવાર કલ્યાણની જે અલગ અલગ female health worker, pharmacist, staff nurse છે, X-ray assistant, medical social, dietitian, physiotherapist, athlete assistant, radiotherapist, technician, junior pharmacist, laboratory assistant, laboratory assistant અહીં તમે જોઈ શકો છો મિત્રો, જે ભરતીઓ છે. જે આરોગ્ય ગૃહ વિભાગમાં પણ અલગ અલગ ભરતી છે. Junior expert assistant, signature specialist, તો અહીં તમે જોઈ શકો છો અલગ અલગ જે ટેકનિકલ આસિસ્ટન્ટ છે, કોપી હોલ્ડર છે, જે ભરતી. હવે અહીં શ્રમ વિભાગમાં વાત કરીશું, જેમાં બોઇલર નિયામકની કચેરી અમદાવાદ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ બે જગ્યાઓ. શ્રમ અને રોજગાર વિભાગમાં નિયામક શ્રી રોજગાર તાલીમની કચેરી ગાંધીનગર આસિસ્ટન્ટ સ્ટોર કીપર માટે 65 જગ્યાઓ છે, જે હવે ભરવામાં આવશે. શ્રમ અને રોજગાર વિભાગ, નિયામક રોજગારની તાલીમ, ફોરમેન ઇન્સ્ટ્રક્ટર 21 જગ્યાઓ છે. નર્મદા અને જળ સંપત્તિ વિભાગમાં અધિક મદદનીશ ઇજનેર સિવિલ 85 જગ્યાઓ છે. એ રીતે નર્મદા જલ સંપત્તિ પાણી વિભાગમાં અધિક મદદનીશ ઇજનેર મિકેનિકલ 45 જગ્યાઓ છે. નર્મદા જળ સંપત્તિ વિભાગમાં લઘુ ભૂસ્તરશાસ્ત્રી 23 જગ્યાઓ છે. નર્મદા જળ સંપત્તિ ક્લસ્ટરમાં લેબોરેટરી આસિસ્ટન્ટ 32 જગ્યાઓ છે. ટેકનિકલ આસિસ્ટન્ટની 245 છે. નર્મદા વિભાગમાં માર્ગ અને મકાન વિભાગ એગ્રીકલ્ચર ઓવરસિયર એક જગ્યા છે. રમતગમત વિભાગમાં બિલ્ડિંગ સર્વે આસિસ્ટન્ટ એક જગ્યા છે. રમતગમત વિભાગમાં ફોટોગ્રાફર કમ ડ્રાફ્ટમેન ચાર ચાર જગ્યાઓ છે. પબ્લિકેશન એક આસિસ્ટન્ટ, કન્ઝર્વેશન આસિસ્ટન્ટ રમતગમત વિભાગ ચાર જગ્યા, લેબોરેટરી આસિસ્ટન્ટ એક જગ્યા છે. આર્કિયોલોજી આસિસ્ટન્ટ પાંચ જગ્યાઓ છે. જિલ્લા ગ્રંથપાલ જગ્યા આઠ છે, જે રમતગમત વિભાગમાં છે. રમતગમત વિભાગમાં મદદનીશ ઇજનેર ચાર જગ્યાઓ છે. આસિસ્ટન્ટ ટેકનિકલ 10 જગ્યા. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ માટે નવ જગ્યાઓ છે. ગ્રાઉન્ડ સ્ટાફ પંપ ઓપરેટર, જેમાં બે જગ્યાઓ છે. શહેરી વિકાસ માટે ફોરમેન એક જગ્યા છે. શહેરી વિકાસ માટે સબ ઓફિશનલ ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર એક જગ્યા છે. સ્ટેનો ઓફિસર એક જગ્યા છે. મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર 99 જગ્યાઓ છે. મહિલા અને બાળ વિકાસ મેનેજર 10 જગ્યાઓ છે. અને આ મિત્રો, ખાતાકીય પરીક્ષા જે છે એની માહિતી છે. તો મિત્રો, જે આ જગ્યાઓ છે, હવે એની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે, જેમાં ફોરમેન છે, અધિક મદદનીશ ઇજનેર છે, જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ છે, જે તમે અહીં જોઈ શકો છો, જે હવે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે, જે અહીં તમે જોઈ શકો છો. અલગ અલગ વિવિધ વિભાગોમાં ભરતી છે, તો તેના વિશે સંપૂર્ણ, મતલબ કે 24-25માં હાથ ધરવામાં આવનાર, એટલે કે હવે એની ભરતી પ્રસિદ્ધ કરવામાં આવશે, જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.